ગુજરાતનું એક એવું શિવ મંદિર જેનો જળ અભિષેક કરવા સ્વયં સમુદ્ર દેવતા આવે છે. Welcome to the series Soulful Shravan Tales of Shiv Temple. Stambheshwar Mahadev જંબુસરના કાવી કંબોઈ ગામમાં આવેલું એક એવું શિવ મંદિર જે દિવસમાં બે વાર જળમગ્ન થઈ જાય છે. કહેવાય છે કે શ્રાવણમાં કરેલા ભોળેનાથના દર્શન અને શુદ્ધ તથા સ્વાદિષ્ટ ફરાળી આહાર ભોળેનાથને પ્રસન્ન કરે છે. સ્કંદ પુરાણના વર્ણન અનુસાર તાડકાસુર નામના રાક્ષસનો વધ કર્યા બાદ દેવ કાર્તિકેયે આ જગ્યા પર તપસ્યા કરી હતી અને ત્યારબાદ અહીંયા સ્તંભેશ્વર મહાદેવ પ્રગટ થયા હતા. આ ગુપ્ત તીર્થસ્થાન નવ નદીનું સંગમ સ્થાન છે, જે મહીસાગર સંગમ નામથી પણ ઓળખાય છે. દર શ્રાવણ માસમાં અહીંયા ભવ્ય મેળાનું આયોજન પણ થાય છે, જ્યાં દેશ વિદેશથી લોકો આવે છે. પુરાણોમાં થયેલા વર્ણન અનુસાર સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી પણ પાપનો નાશ થાય છે. એટલે જ સતયુગથી અહીંયા બિરાજમાન સ્તંભેશ્વર મહાદેવ સાથે આજે ભક્તોની આસ્થા જોડાયેલી છે. તો આ શ્રાવણમાં એકવાર આ જગ્યા વિઝિટ જરૂર કરજો.